સમાચાર સામે આવી રહ્યા છું પંચમહાલથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતા પર અભદ્ર ટિપ્પણીનો મામલો સામે આવ્યો શહેરા ભાજપ દ્વારા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનો સખત વિરોધ કરાયો ભાજપ દ્વારા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના પુતળાને ગથેડા પર બેસાડીને પુતળા દહન કરાયું રાહુલ ગાંધીના પુતળાનું દહન કરીને ભાજપ અગ્રણીઓએ કાર્યકરો રેલી સ્વરૂપે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા ભાજપ દ્વારા મામલતદારને લેખિત આવેદનપત્ર આપી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સામે કડક કાર્યવાહીની માંગ કરી રિપોર્ટર પ્રતેશ દરજી પંચમહાલ અમારા શહેરા તાલુકામાં એકસો ચોવીસમાં લોકપ્રિય ધારાસભ્ય જેઠાભાઈ ભર ભરવાડ સાહેબના માર્ગદર્શન હેઠળ આજે અમારા તાલુકા નગરની તમામ મહિલા મોરચાની તમામ સક્રિય સભ્ય કાર્યકર્તાઓ અમે રેલી કાઢી છે આવેદનપત્ર મોમલદાર સાહેબ શ્રીને આપ્યું છે અને કુતરાનું દહન પણ રાહુલ ગાંધીનું અમે કરેલું છે અને આ રાહુલ ગાંધી જે એમના માતા સમાન અપમાન કર્યું અને જે ગાળો બોલી છે અમારો શેરા તાલુકો આ ભાજપ સરકાર ક્યારે સહન નહીં કરીએ નહી કરીએ ભારત માતા કી જય મારું નામ કૈલાશબેન મહેન્દ્રભાઈ વાડન દારાપુર તાલુકો શેરા જિલ્લો